નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે એરપોર્ટ ઉપર કર્યો ડાન્સ. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ 5 દિવસના એશિયાઈ પ્રવાસના પ્રથમ તબક્કા હેઠળ રવિવારે મલેશિયાની રાજધાની કુઆલાલંપુર પહોંચ્યા હતા. ચીનના વધતા પ્રભાવનો સામનો કરવા મજબૂત ભાગીદારો બનાવવાની વ્યૂહરચના પર આ પ્રવાસ કેન્દ્રિત છે. એરપોર્ટ ઉપર ઉષ્માભર્યા સ્વાગત સમારોહ દરમિયાન રંગબેરંગી પોશાક પહેરેલા કલાકારો સાથે ટ્રમ્પ પણ ઝૂમી ઉઠ્યા હતા, જેમાં મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ પણ જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે થાઇલેન્ડ અને કંબોડિયા શાંતિ કરાર ઉપર કર્યા છે હસ્તાક્ષર. ટ્રમ્પે મલેશિયામાં થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચેના શાંતિ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. આ સમારોહમાં કંબોડિયન વડાપ્રધાન હુન માનેત, થાઈ વડાપ્રધાન અનુરુતિ ચાર્નવિરાકુલ, ટ્રમ્પ અને મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ હાજર રહ્યા હતા. જુલાઈની શરૂઆતમાં બંને દેશોની સરહદ પર તણાવ વધતા સંઘર્ષ થયો હતો, જેમાં ડઝનબંધ લોકો માર્યા ગયા હતા અને લાખો લોકોને વિસ્થાપિત થવું પડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરને વંદે ભારત અને ઇન્ડિગો એર કનેક્ટિવિટીની ભેટ. કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાએ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં ભાવનગરને ટૂંક સમયમાં વંદે ભારત ટ્રેન અને ઇન્ડિગો એર કનેક્ટિવિટી મળવાની જાહેરાત કરી છે. ભાવનગરથી ધોલેરા સર રેલવે લાઇનોને સર્વે શરૂ થયાની અને અયોધ્યા માટે રેલવે મંજૂર થયાની માહિતી આપી. તેમણે ગુજરાતના તમામ સંસદીય મતક્ષેત્રોમાં અનાજ વિતરણ મશીન શરૂ કરવાનો પણ સંકલ્પ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાંબા ગાળે સોનું હજી પણ શ્રેષ્ઠ રોકાણ છે. સોનાના ભાવ તહેવારો બાદ 1.32 લાખ પ્રતિ 10 ગ્રામ પરથી હટીને 1,21,000ની આસપાસ થઈ ગયા છે. બજારમાં તેજ ઘટાડાથી ચકચાર મચી છે. નિષ્ણાતોના મતે આ માત્ર ટેકનિકલ કરેક્શન છે અને લાંબા ગાળાની મંદી નહીં. રોકાણકારો હાલમાં જોખમી રોકાણ તરફ વળી રહ્યા છે, પરંતુ લગ્ન સિઝનના કારણે માગ ફરીથી વધવાની શક્યતા છે. આઈબીજેએના ઉપપ્રમુખ અક્ષા કંબોજે જણાવ્યું કે લાંબા ગાળે સોનું હજી પણ શ્રેષ્ઠ રોકાણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથ અને અમરેલીમાં મગફળી અને કપાસના પાકને નુકસાન. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી તે ભારે વરસાદ વરસી ગયો. ગત મોડી રાતથી જ અમરેલી, ગીર સોમનાથ, વલસાડ અને તાપી સહિતના અનેક જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ ગઈ. અમરેલીના ધારી, બગસરા અને ગીર સોમનાથના ઉના અને વેરાવળમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. દિવાળી બાદ પડેલા આ કમોસમી વરસાદને કારણે મગફળી અને કપાસના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરના પીએસઆઈએ દુષ્કર્મ આચર્યો અને સગાઈ તોડાવી. ભાવનગરમાં ફરજ બજાવી ચૂકેલા અને હાલ પોરબંદરના પીએસઆઈ બેન્જામિન પરમાર વિરુદ્ધ એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. પીએસઆઈ પરમારે યુવતીને પ્રેમ સંબંધની જાળમાં ફસાવીને તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું અને સગાઈ બાદ બદલો લેવા અંગત પળોના વીડિયો સાથે સાસરિયા પક્ષને મોકલીને સંબંધ તોડાવ્યો. નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ બાદ પોલીસે પોરબંદર ખાતેથી પીએસઆઈ પરમારની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં વાતાવરણ પલટતા તૈયાર પાકને નુકસાનની ભીતિ. છોટાઉદેપુર નગર અને તાલુકામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વહેલી સવારથી કમોસમી વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને કેટલીક જગ્યાએ ધોધમાર તો કેટલીક જગ્યાએ ધીમી ધારે વરસાદ નોંધાયો. આ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ડાંગર અને કપાસ જેવા લણણી માટે તૈયાર પાકોને નુકસાન થવાનો ભય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર 200 રૂપિયામાં જાણો કેન્સર છે કે નહીં. ડોક્ટરોના મતે કેન્સર એક જીવલેણ રોગ હોવા છતાં સમયસર ઇલાજથી તેને હરાવી શકાય છે. કેન્સરના નિષ્ણાતો મુજબ દરેક વ્યક્તિએ, પુરુષ હોય કે સ્ત્રી, વર્ષમાં ઓછામાં ઓછું એક વખત સીબીસી, એલએફટી અને કેએફટી, થાઇરોઇડ પ્રોફાઇલ અને લિપિડ પ્રોફાઇલ જેવા આવશ્યક પરીક્ષણો કરાવવા જોઈએ. આ પરીક્ષણો માત્ર 100થી 200 રૂપિયાના નજીવા ખર્ચે શરીરમાં રોગોનું વહેલું નિદાન કરીને જીવન બચાવી શકાય છે. માટે દરેકે આ ટેસ્ટ કરાવી લેવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણ નજીક પારેવિયા વીર દાદાનો પરંપરાગત મેળો ભરાયો. પાટણ તાલુકાના મહેમદપુર નજીક પારેવિયા વીર દાદા મંદિરે લાભ પાંચમે પરંપરાગત મેળો યોજાયો. પાટણ સહિત મહેમદપુર, ગદોસણ, ગજા, સંખારી, જાખાના ગામોમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર્શને ઉમટી પડ્યા. સવારથી લાંબી કતારો લાગી. દાદાની ફૂલોની આંગી પણ કરાઈ. ખાણીપીણીના સ્ટોલ અને બાળકોના ક્રીડાંગણ આકર્ષણ બન્યા. દર પાંચમે ભક્તો આવે છે અને પણ લાભ પાંચમનું વિશેષ મહત્વ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સ ગેંગનો ગેંગસ્ટર લખવિંદર ભારત પ્રત્યાર્પિત. ભારતીય સુરક્ષા એજન્સીઓને મોટી સફળતા મળી છે. લાંબા સમયથી ફરાર લોરેન્સ ગેંગ સાથે સંકળાયેલા કુખ્યાત અપરાધી લખવિંદર કુમારને આખરે અમેરિકાથી ભારત પ્રત્યાર્પિત કરવામાં આવ્યો છે. આ સંપૂર્ણ કાર્યવાહી સીબીઆઈના સંકલન હેઠળ ભારતીય અને અમેરિકન એજન્સીઓએ મળીને પૂરી કરી છે. લખવિંદરે વર્ષે ભારત લાવવામાં આવેલા લગભગ 40 ગેંગસ્ટરો પૈકીનો એક છે, જેના વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જારી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.